નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. ખેડૂતોને જીરુના પાકે રડાવ્યા છે. ગત વર્ષે મણ દીઠ બાર હજાર રૂપિયા મળતા હતા અને આ વખતે મોટી સંખ્યામાં ખેડૂતોએ જીરાનો પાક લીધો, પરંતુ જ્યારે હવે તેઓ માર્કેટિંગ યાર્ડમાં પહોંચી રહ્યા છે તો ખેડૂતોની આંખ ભીની થઈ રહી છે. કેમ? જુઓ અહેવાલ.
કોઈ ખેડૂતને પોષણક્ષમ ભાવ જ નથી મળે એમ.
શું કરે ખેડૂત બિચારો કહેવાય.
અને દિવસે ને દિવસે ખેડૂતો એને ગામડા છોડી રહ્યા છે.
આ હાલત છે મોરબીના ખેડૂતોની. ખેડૂતોને સમયનો માર એવો લાગ્યો છે કે તેઓ બિચારા બાપડા બની ગયા છે. એક તરફ મોસમ દગો આપી રહ્યું છે તો બીજી તરફ જે ઉત્પાદન મળ્યું તેના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોને તો સુડી વચ્ચે સોપારી જેવી સ્થિતિ થઈ ગઈ છે. કેટલાક ખેડૂતોની સામે જોતા એવું લાગી રહ્યું છે કે બસ હવે બાકી છે તો આંખોમાંથી માત્ર આંસુ બહાર આવવાના. માર્કેટિંગ યાર્ડમાં જીરું લઈને આવેલા કેમેરા સામે દેખાતા આ આટલા જ નહીં પરંતુ દરેક ખેડૂતોની હાલ આ જ મનોસ્થિતિ છે, કેમ કે આખરે તો તેમને ચૂલો આ જ આવકથી સળગે છે.
આજ સામાન્ય તમે જુઓ તો પ્રાથમિક શાળાનો ટીચર હોય તો એનું આજ વીસ વર્ષે તમે એનું આયકું જુઓ અને ખેડૂતનું પચાસ વીઘાનો કદાચ ખેડૂત હોય છે ને, તો એ એની રીતે જે ટીચર જે જીવી શકે એવું ખેડૂત નથી જીવી શકતો. એનું કારણ શું છે કે મેન છે આવક.
આ શિયાળુ પાકમાં ખેડૂતોએ હોંશે હોંશે જીરું વાવ્યું. રાત દિવસ તેમાં મહેનત કરી, કડકડતી ઠંડીમાં પાકને પિયત આપ્યું. પાક તૈયાર થયો ત્યારે શ્રમિકોની મદદથી લરણી પણ કરી, પરંતુ હવે જ્યારે આ પાક માર્કેટિંગ યાર્ડમાં પહોંચ્યો છે ત્યારે ખેડૂતોને લાગી રહ્યું છે કે આના કરતા આટલો ખર્ચ કર્યો ન હોત તો સારું હતું. મોરબી માર્કેટિંગ યાર્ડના આ દ્રશ્યો છે. માર્કેટિંગ યાર્ડ જીરુના પાકથી છલોછલ થઈ ગયું છે. જો કે મબલક આવક છતાં ખેડૂતો નિરાશ છે. મોરબી માર્કેટિંગ યાર્ડમાં જીરુના ભાવ શેરબજારમાં જેવી રીતે કડાકો બોલાય તેવી જ રીતે કડાકો બોલ્યો છે. એક જ સપ્તાહમાં પંદરસો રૂપિયા ભાવ ગગડતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હાલ વીસ કિલો જીરુના ભાવ સુડતાલીસો રૂપિયા બોલાઈ રહ્યા છે. જ્યારે જીરું માટે માર્કેટ ખુલ્યું ત્યારે આ ભાવ છ હજાર રૂપિયા બોલાયા હતા. જો કે ત્યારબાદ આવક એટલી વધી કે ભાવ સતત ઘટી રહ્યા છે.
મારે પાંત્રીસ વીઘાનું જીરુંનું વાવેતર વાવેતર હતું, જે પાંચ વીઘે પાંચ મણની સરેરાશ નીકળશે. એટલે આમ જોતા હું જોઉં તો મારા ખર્ચા કાઢી અને રોજી રોટી હાલે એવું જ છે. એમાં કંઈ જાજુ કાંઈ કમાઈ લે એવું નથી. એક તો ઉત્પાદન નથી પૂરું મળેલું, તેમ ભાવ પૂરા નથી. એટલે આ જોતા તો જીરાના બે બે કોરથી નુકસાનીમાં જ છે.
મહત્વનું છે કે ગત વર્ષે આવા જ સમયે જીરુનો ભાવ મણે બાર હજાર રૂપિયાને આંબી ગયો હતો. આ વખતે પણ જીરુના ભાવ સારા મળશે તેવી આશાએ મોરબી અને તેની આસપાસના જિલ્લામાં ખેડૂતોએ જીરું વાવ્યું, પરંતુ ખેડૂતોની આ આશા પર પાણી ફરી વળ્યું છે. હવે જીરુનું મબલક આવક જોઈને ખેડૂતો આજીજી કરી રહ્યા છે કે પાકની માવજત અને લણણી સુધીમાં તેઓએ ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા જેટલો તો ખર્ચ કર્યો છે. આ ઉપરાંત મજૂરી અને માર્કેટ યાર્ડ સુધી લાવવાનો ખર્ચ તો અલગ, જેથી ગત વર્ષ જેટલો તો નહીં પરંતુ મણ દીઠ સાતથી આઠ હજાર રૂપિયાનો ભાવ મળે તો જ ખેડૂતોની મહેનત ફળે તેમ છે.
આમાં જીરામાં છ સાત હજારનો ખર્ચો આવ્યો છે, એ બદલ આ ભાવ જોતા છ થી સાત હજાર રૂપિયા ભાવ તો ખેડૂતને મળવા જ જોઈએ. આથી ઓછા મળે તો અમને પોહાય જ નહીં આ ભાવ વેચવું જ. શું કરે ખેડૂત બિચારો કહેવાય.
મહત્વનું છે કે આ વર્ષે શિયાળામાં પણ માવઠાએ ખેડૂતોની માઠી દશા બેસાડી છે. પાક જ્યારે તૈયાર થયો ત્યારે વાતાવરણમાં પલટાના કારણે ખેડૂતોએ મોંઘા ભાવની જંતુનાશક દવાઓનો છંટકાવ કરી માંડ માંડ પાક બચાવ્યો. જો કે તમામ મુશ્કેલી વચ્ચે ખેડૂતો એવું વટથી કહી રહ્યા છે કે અમારા લોહીમાં ખેતી છે, અમે એમ હાર માની લેવાના નથી.
એમાં એવું છે, અમે જો અમારી અમારા લોહીની અંદર ખેતી રંગાયેલી હોય છે. અમે ખેડૂત પરિવાર છીએ, અમે ખેતી કરવી એ તો અમારા લોહીની અંદર હોય છે, પણ અમને એક એમએસપી અમને મળે નહીં ને એટલે અમારું શું એ ખેતી ઘસાતી જાય છે અને દિવસે ને દિવસે ખેડૂતો એને ગામડા છોડી રહ્યા છે અને ખેતીની અંદર પૂરતું વળતર મળતું નથી. હવામાન ઓણ થોડુંક મુશ્કેલીવાળું હતું અને ખેડૂતને શું છે કે દવાનું ખર્ચ જાજુ લાગ્યું છે અને જે આગલી સાલ જે હતું એ હવામાન આ સાલ નથી.
મોરબી જિલ્લામાં કમોસમી વરસાદને લઈને અનેક વખત જે ખેડૂતોના તૈયાર જે પાક છે તેના પર પાણી ફરી વળ્યું છે. ત્યારે જે દ્રશ્યો તમને હું બતાવવા જઈ રહ્યો છું, જે ખેડૂતોએ જે છે એ સૌથી વધુ જે જીરુના પાકનું વાવેતર મોરબી જિલ્લામાં કર્યું છે. આમ તો જીરું એટલે કે બહુ જ ગંભીર પાક છે, કેમ કે તેને ઘણી રીતે બચાવવાના હોય છે, પરંતુ જે હાલ જે જીરુના ભાવ છે તે છેલ્લા સાત દિવસમાં છ હજાર હતા અને તેમાંથી સીધા જ સાત ચાર હજાર સાતસો થઈ ગયા છે, જેને લઈને કહી શકાય કે તેરસો રૂપિયા જેટલું જે ખર્ચ જે છે તે વધારાનો જે ખર્ચ છે તે ખેડૂતોને ભોગવવો પડી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક જીરુના સારા ભાવને લઈને ખેડૂતોએ જે કહી શકાય કે આખે આખું જે વાવેતર કરેલું હતું, આમ જે મોરબી જિલ્લામાં સૌથી વધુ ઘઉંના પાકનું વાવેતર થતું હોય છે, પરંતુ જે જીરુના પાકના વાવેતરને લઈને આ વર્ષે ખેડૂતોમાં ખૂબ જ એક રસપ્રદ જોવા મળ્યું હતું, ખૂબ જ રસ ધરાવ્યો હતો. ત્યારે મોરબી જિલ્લાના જે ખેડૂતો છે તે કમોસમી વરસાદથી જે જીરુની કહી શકાય કે બચી ગયા છે, પરંતુ સારા ભાવ ન મળવાના કારણે ભાવ ગગડી ગયા છે અને જેને લઈને ખેડૂતોમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ત્યારે ખેડૂતોએ જીરુના યોગ્ય ભાવ મળે અને જે ખેડૂતોને મોઢામાં આવેલો કોળિયો ન છીનવાય તેના માટે પણ માંગ કરી છે.
આ વાત માત્ર જીરું સુધી જ સીમિત નથી, લસણની આવક પણ હાલ ચાલુ જ છે. થોડા સમય પહેલા લસણના ભાવ છ હજાર પ્રતિ મણ ચાલી રહ્યા હતા, જે ઘટીને ત્રણ હજાર રૂપિયા પહોંચી ગયા હોવાનો ખેડૂતોનો દાવો છે.
અને ખેડૂતને અત્યારે વાત જ્યાં બજારમાં માલ ઠલવાય છે ત્યારે બજાર એકદમ બેસી જાય છે, કોઈ પણ વસ્તુની બજાર હોય. આજ લસણના ભાવ હતા છ હજાર આઠસો, અત્યારે એ ત્રણ હજાર રૂપિયા એમાંથી નીકળી ગયા છે. તો અત્યારે જે લસણ આવશે હજી બજારમાં હજી ઘટતા જાય છે.
ઊંઝાને તો જીરાનું સૌથી મોટું માર્કેટ માનવામાં આવે છે. જો કે હાલ ઊંઝામાં જીરું લઈને આવતા ખેડૂતોને કંઈક આવી જ હાલત છે. નુકસાન છે, નથી પોસાય તેવું. ખેડૂતો આ વાત એમ જ નથી કહી રહ્યા, ખેડૂતો હિસાબ પણ આપી રહ્યા છે. સાંભળો આ યુવા ખેડૂતની વેદનાને.
સમજી લો, જે ઇનપુટ કોસ્ટ હતી ખેડૂતની, મજૂર વર્ગનો ખર્ચો જે ગયા વર્ષે એક દિવસની મજૂરી ત્રણસો રૂપિયા હતી, એ અત્યારે છસો ચૂકવવી પડે છે. દવા સમજી લો જે ત્રણ હજાર રૂપિયા લીટર મળતી હતી, આ વખતે પિસ્તાલીસો ચૂકવવા પડે છે. એવી જ રીતે રાસાયણિક ખાતરના દરેક વસ્તુના ભાવ વધતા જાય છે. એની સામે ખેડૂતે પકવેલ પાક જીરું જે બાર હજારનું હતું એ અત્યારે ચારથી પાંચ હજાર એ ઊભું છે. એટલે એ દુઃખદ છે અને ખેડૂત માટે ખોટ ખાવાનો ધંધો છે.
જો કે ભાવ પોસાતો ન હોવા છતાં ખેડૂતોને ભારે હૈયે પોતાનો મહામૂલો પાક વેચવો પડી રહ્યો છે. જો ન વેચે તો ખેડૂતોને વ્યવહાર કેમ સચવાય?
પોસાતા જ નથી, પણ ક્યાં જાવ? ફરજિયાત વેચવો પડે ને. જે જીરો કાઢ્યો છે એટલે દેવો જ પડે, ન દઈએ તો વ્યવહાર ના હચવાય.
માત્ર ખેડૂતો જ નહીં, વેપારીઓ પણ માની રહ્યા છે કે ખેડૂતોને બહુ મોટો ફટકો પડી રહ્યો છે.
અને એમાં ખેડૂતોને બહુ ભારી નુકસાન પડે છે. જે ખેડૂતો આટલી મહેનત કરીને જે માલ ઉપજાવવા ગયા વર્ષે એ જ માલના ભાવ છસો રૂપિયા કિલો એટલે બાર હજાર રૂપિયા મણના ભાવ કર્યા હતા, એ માલના અત્યારે પાંચ હજાર રૂપિયા ચાર હજાર રૂપિયાના ભાવ કરી દીધા. એનાથી આપણા ખેડૂતો ના અણધાર્ય નુકસાન એમને થાય છે.
વેપારીઓ તો ત્યાં સુધી દાવો કરી રહ્યા છે કે હવે આ ભાવમાં કોઈ ફેરફાર નહીં થાય, એટલે કે આ સિઝન તો જીરું પકવનાર ખેડૂતો માટે સદંતર નિષ્ફળ ગઈ હોવાનું મનાઈ રહ્યું છે.
આગામી દિવસોમાં બસ આ ચારસો પાંચસો રૂપિયાની વધઘટ, ખેડૂત જો માલ ના લાવે, આવક ન થાય તો ચારસો પાંચસો રૂપિયા વધે અને ખેડૂતનો પ્રેશર રહેશે માલનું, તો પાંચસો રૂપિયા ઘટવાની જગ્યા રહેશે.
આ તરફ સાબરકાંઠામાં ખેડૂતોની હાલત પણ કફોડી બની ગઈ છે.
રાતા પાણીએ રોવાના દિવસો આવી ગયા છે.
ખેડૂતો કેમ આવું કહી રહ્યા છે તેના માટે આ દ્રશ્યો જોઈ લો.
તો આ બધી મકાઈમાં આવું થયું છે?
સાબરકાંઠાના ઈડરના બડોલી વિસ્તારમાં ખેડૂતોએ મકાઈ વાવી, ચાર ચાર મહિના સુધી મકાઈનો ઉછેર કર્યો, પરંતુ જ્યારે મકાઈ પાકવાનો સમય આવ્યો, ખેડૂતોએ લણણીની તૈયારી કરી ત્યારે જ હવે પાક એકાએક સુકાવા લાગ્યો છે. પાકને એકાએક શું થયું છે તે તો ઉપરવાળો જ જાણે, પરંતુ આ દ્રશ્યો ખેડૂતોને ખૂબ જ પીડા આપી રહ્યા છે. ખેડૂતોનો દાવો છે કે પચાસથી સાહીઠ એકર જમીનમાં મકાઈના પાકની આવી જ હાલત છે.
આમ તો સાબરકાંઠાનો આ વિસ્તાર મકાઈ, બાજરી, ઘઉં તેમજ બટાકા માટે જાણીતો છે, પરંતુ ખેડૂતોએ તો આ વખતે મકાઈ વાવી. ખેડૂતોએ આશા સાથે આ પાક લીધો કે બે પૈસા વધારે કમાઈ શકાય, પરંતુ ખેડૂતોની આ આશા પર રીતસરનું પાણી ફરી વળ્યું છે. પાક પાકવાની તૈયારી વચ્ચે અચાનક જ સુકારો દેખાતા ખેડૂતોએ જે કંપનીનું બિયારણ વાવ્યું હતું તે કંપનીને જાણ કરી હતી. સાથે સાથે કંપનીના એજન્ટોને પણ પોતાની આપવીતી કહી. જો કે કંપનીનો કોઈ માણસ નતો આવ્યો, ન તો કોઈ એજન્ટે આમાં ધ્યાન આપ્યું, જેથી ખેડૂતો ના છૂટકે આંદોલનના માર્ગ પર ઉતર્યા છે. ખેડૂતોએ આ સમગ્ર મુદ્દે પ્રાંત કચેરીએ સૂત્રોચ્ચાર કરી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. સાથે જ જો ખેડૂતોને ન્યાય નહીં મળે તો તેમણે ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે.
તો ડોડા આવવાની, દાણા આવવાની અવસ્થાએ જ મકાઈની અંદર સુકારો આવી જાય છે અને અમે ખેડૂત તરીકે અમે કંપનીના માણસોને જાણ કરેલ તથા બિયારણ વિક્રેતાને જાણ કરેલ, પણ એમના તરફથી અમને કોઈ સેટિસ્ફાઈડ થાય એવો જવાબ મળેલ નથી અને અમારો પાક એમને એમ નિષ્ફળ થઈ રહ્યો છે. અને આની અંદર કમસે કમસે કમ પ્રતિ એકર અમે પાંત્રીસથી ચાલીસ હજાર રૂપિયા ખર્ચો લગાવી દીધેલો છે યાર, અને એની અંદરથી અમને લાગતું નથી કે આમાં કંઈ મળે અમારે, અને છેલ્લે ખેડૂતોને દેવાદારનો વારો આવી જશે.
એટલે કે ઈડરમાં એક એકરમાં ખેડૂતોએ પાંત્રીસથી ચાલીસ હજારનો ખર્ચો કર્યો. તે મુજબ જોઈએ તો ખેડૂતોને સત્તરથી વીસ લાખ રૂપિયાનો આર્થિક ફટકો પડે તેવો અંદાજ છે. એટલે જ ખેડૂતો કહી રહ્યા છે કે અમારે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
રાતા પાણીએ રોવાના દિવસો આવી ગયા છે. અમારા આજે છોકરા બચ્ચોના મકાઈ ઉપર જે અમારો ઘર ઘર નિભાવ ચાલતો હતો એ પણ અમારા હાથમાંથી છીનવાઈ રહ્યો છે. તો એના માટે તમે કંઈક આના માટે કડકમાં કડક કાર્યવાહી થાય એ અમારી તમારા રજૂઆત છે.
બીજી તરફ ભારતીય કિસાન સંઘ ખેડૂતોની મદદે આવ્યો છે અને ખાનગી કંપનીઓ સામે લડી લેવાની તૈયારી બતાવી છે. સાબરકાંઠા જિલ્લા ભારતીય કિસાન સંઘે આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
આવનારા દિવસોની અંદર જો ખેડૂતોને જો ન્યાય નહીં મળે તો કોઈ પણ સંજોગે ગાંધી ચિંતાએ આંદોલન કરવા માટે ભારતીય કિસાન જરાય ખસા ખસાશે નહીં.
તો બીજી તરફ મરચાનું ઉત્પાદન કરનારા ખેડૂતોમાં પણ હરખની હેલી છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડ મરચાની આવકથી છલોછલ ભરાયું છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જેતપુર, ધોરાજી, જામકંડોરણા, લોધિકા, કોટડા, સાંગાણી, પડધરી તેમજ રાજકોટ તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાંથી ખેડૂતો મરચા વેચવા માટે ઉમટી પડ્યા.
રિલાયન્સના કારણે તેલની નગરી તરીકે જામનગરનો વિશ્વમાં ડંકો વાગે છે અને સૌરાષ્ટ્રનું આ શહેર ફરી એકવાર ચર્ચામાં છે. આ ચર્ચાનું કારણ છે એક પ્રસંગ. દેશના સૌથી મોટા ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી સાથે રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમની જામનગરમાં યોજાઈ રહી છે. સામાન્ય રીતે લોકો વિદેશોમાં ડેસ્ટિનેશન પ્રી વેડિંગ કરતા હોય છે, ત્યારે અંબાણી પરિવારે પોતાના વતનમાં ઘર આંગણે આ પ્રસંગનું આયોજન કરી જામનગરવાસીઓનો ઉત્સાહ વધાર્યો છે. ત્યારે જુઓ કઈ રીતે એક પરિવારે પોતાના વતનને ફક્ત યાદોમાં જ નથી રાખ્યો, પરંતુ વિકાસ અને સેવા કાર્ય થકી જામનગર વાસીઓની પણ કિસ્મત બદલી નાખી.
ઢોલ ઢબુક્યા અને શરણાઈના સૂરો પણ રેલાયા. જામનગરમાં અંબાણી પરિવારનો અસલ ગુજરાતી અંદાજ. અંબાણી પરિવારે યથાવત રાખી પરિવારની પરંપરા. બાંધણીની થીમથી સજાવાયું એરપોર્ટ, તો ગરબાથી મહેમાનોનું સ્વાગત. વતનના ગામડાઓમાં રાત્રિ ભોજન પીરસી મોટા નહીં પોતીકા હોવાની સાબિતી આપી. દેશના સૌથી મોટા ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અને ઉદ્યોગપતિ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમની યોજાઈ રહી છે. લગ્ન જુલાઈમાં યોજાશે, પરંતુ તે પહેલા પ્રી વેડિંગ બેશની ચર્ચા છે. આ કપલના લગ્નની ઉજવણી એકથી ત્રણ માર્ચના રોજ ગુજરાતના જામનગરમાં થઈ રહી છે. ત્યારે લોકોમાં ચર્ચા એ છે કે કેમ જામનગર? ત્યારે આ પસંદગી પાછળનું મોટું કારણ છે જામનગર સાથે પરિવારનો નાતો, કારણ કે તેમનું આ વતન છે. જામનગર અનંતના દાદીનું જન્મસ્થળ છે. આ એ જ શહેર છે જ્યાં તેમના દાદા ધીરુભાઈ અંબાણી અને પિતા મુકેશ અંબાણીએ પોતાનો બિઝનેસ શરૂ કર્યો હતો, જેને આજે પણ મુકેશભાઈ વાગોળે છે.
બસ, આપણે આજે અનંત ને રાધિકાનું સેલિબ્રેશન આપણે ગામથી શરૂ કર્યું, કારણ કે મારા મમ્મી પણ જામનગરના, આપણે બધા એક જ ગામના, અને આ આપણે ત્રીસ વર્ષમાં જેટલું જામનગરમાં કર્યું છે એટલું આખી દુનિયામાં નામ કર્યું છે જામનગરનું. એના માટે તમારો બહુ બહુ આભાર અને માતાજીનો આશીર્વાદ અને બહુ બહુ આભાર. બધાને બરાબર જમાડજો અને અમારા સ્વાગત માટે બહુ બહુ આભાર. Thank you.
અનંત રાધિકાની પ્રી વેડિંગ પાર્ટીમાં લગભગ હજાર મહેમાનો હાજરી આપશે. ત્રણ દિવસ સુધી ચાલતા આ ઉત્સવમાં મહેમાનોને અઢી હજાર જેટલી વાનગીઓ પીરસવામાં આવશે. જો કે પહેલા જ અંબાણી પરિવારે વતનના વહાલાઓ સાથે તેમનો સમય વિતાવ્યો, રાત્રિ ભોજનનું આયોજન કર્યું. જો કે સદીઓ જૂની કહેવત છે કે માનવ સેવા એ જ માધવ સેવા અને માણસની સેવા કરવી એ ઈશ્વરની સેવા કરવા બરાબર છે. આ કહેવતને તેઓએ ચરિતાર્થ કરી છે.
કે મોટી ગાડી આવી, મોટા મહેમાનો લાવી, જામનગર માટે લીલે લીલા લેર છે.
જામનગર પાસેના જોગવડ ગામમાં તેઓએ અન્ન સેવાથી તેની શરૂઆત કરી.
आज हमारे गांव जोगोड़ में बहुत नामी बहुत बढ़िया प्रसंग किया है। धीरूभाई अंबानी परिवार बहुत बढ़िया सबको खाना खिलाया है।
यहाँ पे मुकेश अंबानी और उनके परिवार के साथ सभी लोग आए थे और हमको खाना खिलाया, बहुत अच्छा लगा।
मुकेश अंबानी जी जो कि हमारे हम माने तो सर्वस्व है, वो इधर आए थे और आज इधर का माहौल देखोगे तो बहुत लोगों में खुशी है कि जिसका आप हिसाब नहीं लगा सकते हो कि हमारे जो भगवान है वो इधर आए थे।
આમ પણ ગામડાઓમાં પ્રથા છે કે જ્યારે ઘરે પ્રસંગ હોય તો ગામને જમાડવામાં આવે છે. અહીં પણ એ જ જોવા મળ્યું. આ દરમિયાન લોકોએ પણ હાલારી પાઘડી પહેરાવીને અંબાણી પરિવારનું સ્વાગત કર્યું. મુકેશ અંબાણીએ પણ અહીં ભજીયાનો સ્વાદ માણ્યો અને વખાણ કર્યા. પ્રી વેડિંગ સેરેમની પહેલા ગામની મહિલાઓએ અનંત અને રાધિકાના ઓવારણા લીધા અને આશીર્વાદ આપ્યા. પરંતુ લોકોના મુખે તો એ ચર્ચાઈ રહ્યું છે કે એક પરિવારે કઈ રીતે જામનગરની કાયા પલટ કરી દીધી છે, કારણ કે રાજાશાહી વખતનું આ શહેર છે જે માત્ર ગુજરાત નહીં, વિશ્વના નકશા પર પણ મોટું નામ ધરાવે છે. જામનગર શહેરમાં મોટાભાગે બ્રાસ ઉદ્યોગ આવેલો છે. ત્યારે વર્ષ બે હજારમાં જામનગરના પાદરમાં મોટી ખાવડી નજીક રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની ધીરુભાઈ અંબાણીએ સ્થાપના કરી હતી અને ત્યારથી જ જામનગર શહેર અને જિલ્લાની કિસ્મત પલટાઈ. રિફાઇનરી સાથે વિવિધ એકમમાં મોટી સંખ્યામાં લોકોને રોજગારી મળતી થઈ. બંજર જમીનને લોકોએ લાખોપતિ કરી દીધા.
જામનગરની બહાર બંજર જમીનો જે હતી એ જમીનો માનનીય પરિમલભાઈએ ત્યાંથી રિલાયન્સ માટે એક્વાયર કરાવી અને ખૂબ સારા પૈસા ખેડૂતોને અપાવ્યા. આમ ખેડૂતોને પણ ખૂબ ફાયદો થયો અને રિલાયન્સ જેવી બહુ મોટી ઇન્ડસ્ટ્રી જામનગરમાં એની સ્થાપના થઈ. ત્યાર પછી જામનગરનો ઉત્તરોત્તર વિકાસ થતો ગયો. રિયલ એસ્ટેટમાં ખૂબ સારો વિકાસ થયો, રોજગારી મળી અને એમને રહેવા માટેના મકાનો પણ રિલાયન્સે બનાવી આપ્યા.
જામનગરમાં રિલાયન્સ આવતા લોકો સમૃદ્ધ બન્યા છે. રિયલ એસ્ટેટ ક્ષેત્રે ખૂબ જ વિકાસ થયો છે. આર્થિક ઉપાર્જનની નવી દિશાઓ પણ ખુલી છે. સમયની સાથે આધુનિકરણ અને લોકોને ઉપયોગી સેવાઓ પણ સુચારુ રૂપે મળી રહે તે માટે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે અનેક સેવા કાર્ય કર્યા છે. વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે મોલ શરૂ કરાયા. ઓછી કિંમતમાં ચીજ વસ્તુઓ પણ આપવાનો પ્રયાસ કર્યો. કુદરતી આપદાઓમાં પણ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ પરિવારની જેમ સરકારી તંત્ર સાથે તાલમેલ બેસાડી અને લોકોની સેવામાં ઊભું રહે છે.
પણ રિલાયન્સની આવતા પ્રોપર્ટી તો બરાબર છે, પણ એની સાથે સાથે બીજી જે સમૃદ્ધિ થઈ જામનગરમાં, જામનગરની આટલી એક આપણે ખાલી મુંબઈની ફ્લાઇટ આવતી હોય, જામનગરમાં આટલી બધી ફ્લાઇટ્સ આવે છે, જામનગરમાં રેસ્ટોરાં એટલા બધા થઈ ગયા, જામનગરમાં બધી વસ્તુ ઉપલબ્ધ થવા માંડી. નહીં તો અત્યાર સુધી બધું એવું હતું કે આપણે રાજકોટ જવું પડે, અમદાવાદ જવું પડે. પણ thanks to Reliance કે રિલાયન્સ અને એસ્સાર જેવી રિફાઇનરીઝ આવી, એમાંય રિલાયન્સે જે ટાઉનશીપ અને મોલ ને જે કલ્ચર અહીંયા જામનગર માટે કર્યું, એ અધરવાઇઝ જામનગરમાં આવું કોઈ કલ્ચર હતું જ નહીં.
કારણ કે રાજાશાહી વખતનું આ શહેર છે, જે માત્ર ગુજરાત નહીં, વિશ્વના નકશા પર પણ મોટું નામ ધરાવે છે. જામનગર શહેરમાં મોટાભાગે બ્રાસ ઉદ્યોગ આવેલો છે. ત્યારે વર્ષ બે હજારમાં જામનગરના પાદરમાં મોટી ખાવડી નજીક રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની ધીરુભાઈ અંબાણીએ સ્થાપના કરી હતી અને ત્યારથી જ જામનગર શહેર અને જિલ્લાની કિસ્મત પલટાઈ. રિફાઇનરી સાથે વિવિધ એકમમાં મોટી સંખ્યામાં લોકોને રોજગારી મળતી થઈ. બંજર જમીનને લોકોએ લાખોપતિ કરી દીધા.
જિલ્લા જામનગરની બહાર બંજર જમીનો જે હતી એ જમીનો માનનીય પરિમલભાઈએ ત્યાંથી રિલાયન્સ માટે એક્વાયર કરાવી અને ખૂબ સારા પૈસા ખેડૂતોને અપાવ્યા. આમ ખેડૂતોને પણ ખૂબ ફાયદો થયો અને રિલાયન્સ જેવી બહુ મોટી ઇન્ડસ્ટ્રી જામનગરમાં એની સ્થાપના થઈ. ત્યાર પછી જામનગરનો ઉત્તરોત્તર વિકાસ થતો ગયો, રોજગારી મળી અને એમને રહેવા માટેના મકાનો પણ રિલાયન્સે બનાવી આપ્યા.
જામનગરમાં રિલાયન્સ આવતા લોકો સમૃદ્ધ બન્યા છે. રિયલ એસ્ટેટ ક્ષેત્રે ખૂબ જ વિકાસ થયો છે. આર્થિક ઉપાર્જનની નવી દિશાઓ પણ ખુલી છે. સમયની સાથે આધુનિકરણ અને લોકોને ઉપયોગી સેવાઓ પણ સુચારુ રૂપે મળી રહે તે માટે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે અનેક સેવા કાર્ય કર્યા છે. વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે મોલ શરૂ કરાયા. ઓછી કિંમતમાં ચીજ વસ્તુઓ પણ આપવાનો પ્રયાસ કર્યો. કુદરતી આપદાઓમાં પણ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ પરિવારની જેમ સરકારી તંત્ર સાથે તાલમેલ બેસાડી અને લોકોની સેવામાં ઊભું રહે છે.
પણ રિલાયન્સની આવતા પ્રોપર્ટી તો બરાબર છે, પણ એની સાથે સાથે બીજી જે સમૃદ્ધિ થઈ જામનગરમાં, જામનગરની આટલી એક આપણે ખાલી મુંબઈની ફ્લાઇટ આવતી હોય, જામનગરમાં આટલી બધી ફ્લાઇટ્સ આવે છે, જામનગરમાં રેસ્ટોરાં એટલા બધા થઈ ગયા, જામનગરમાં બધી વસ્તુ ઉપલબ્ધ થવા માંડી. નહીં તો અત્યાર સુધી બધું એવું હતું કે આપણે રાજકોટ જવું પડે, અમદાવાદ જવું પડે. પણ thanks to Reliance કે રિલાયન્સ અને એસ્સાર જેવી રિફાઇનરીઝ આવી, એમાંય રિલાયન્સે જે ટાઉનશીપ અને મોલ ને જે કલ્ચર અહીંયા જામનગર માટે કર્યું, એ અધરવાઇઝ જામનગરમાં આવું કોઈ કલ્ચર હતું જ નહીં.
પરંતુ હવે જ્યારે પ્રી વેડિંગ સેરેમનીમાં દેશ વિદેશથી મહેમાનો આવી રહ્યા છે, ત્યારે મહેમાનોના મુખે પણ જામનગરનું નામ રમતું થયું છે. ત્યારે ટુરિઝમને પણ વેગ મળવાની શક્યતાઓ વધી છે. વેપારી અગ્રણી વિપુલ કોટકે કહ્યું છે કે બ્રાસ ઉદ્યોગ બાદ રિલાયન્સે જામનગરને ઓઇલ સિટીની ઓળખ આપી અને ત્યારે હવે આગામી સમયમાં લોકો ડેસ્ટિનેશન વેડિંગ માટે પણ જામનગર પર પસંદગી ઉતારશે તે નક્કી છે.
આજે એક અંબાણી પરિવારે જામનગરને એક નવી સોગાત આપી છે કે ડેસ્ટિનેશન વેડિંગ પણ અહીંયા એને પોતાના પુત્ર અનંતભાઈના પ્રી વેડિંગનો ફંક્શન એક કર્યું અને એમાં વર્લ્ડ ક્લાસના લોકો, બિઝનેસ ટાઇકન્સ, બોલિવૂડના બધા stars, all cricketers, all dignitaries, જેને જોવા માટે લોકો લાઇનમાં અને પોતાની જિંદગીના ઘણા દિવસો કાઢી નાખે, વેઇટિંગ કરે, એવા મહાનુભાવો અત્યારે જામનગરના આંગણે પધાર્યા.
તો બીજી તરફ જામનગરની બાંધણીના વેચાણમાં પણ ઉછાળો આવ્યો છે. મોટી સંખ્યામાં લોકો બાંધણીનો ઓર્ડર આપી રહ્યા છે અને તે પણ અંબાણી પરિવારના કારણે, કારણ કે લાયન્સ ફાઉન્ડેશનના ચેરપર્સન નીતા અંબાણીએ લાલપુરની બહેનો સાથે વાતચીત કરી અને આ વિડીયો જે રીતે લોકોના ઘર સુધી પહોંચ્યો છે તેણે આ બાંધણીનું વેચાણ વધાર્યું છે. અંબાણી પરિવાર પ્રભુમાં કેટલી આસ્થા ધરાવે છે તેનું ઉદાહરણ છે આ મંદિર. અંબાણી પરિવારે જામનગરના એક વિશાળ મંદિર પરિસરમાં નવા મંદિરોનું નિર્માણ કરાવ્યું છે. નકશીદાર થાંભલા, દેવી દેવતાઓની મૂર્તિ, ભીંતચિત્રો અને વાસ્તુકલાની વિશેષતાવાળા આ મંદિર પરિસરમાં ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વિરાસતની ઝાંખી જોવા મળે છે. સાથે જ આ પહેલ સ્થાનિક કારીગરોના કૌશલ્યને પણ ઉજાગર કરે છે, જેથી આ કારીગરોની માંગમાં પણ હવે વધારો થશે. સેવાકીય કામમાં અંબાણી પરિવારનું આગવું નામ છે, ત્યારે જીવદયામાં પણ તેઓએ એક ડગલું આગળ માંડ્યું છે. જામનગરમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી ખાવડી નજીક વિશ્વનું સૌથી મોટું રેસ્ક્યુ સેન્ટર બનાવવામાં આવ્યું છે અને દેશમાં આ પ્રકારનું પહેલું એનિમલ રેસ્ક્યુ સેન્ટર છે. વનતારા એ બચાવેલા પ્રાણીઓને પ્રાકૃતિક અને હરિયાળું વાતાવરણ પૂરું પાડશે. ત્રણ હજાર એકર જમીનમાં આ એક જંગલ ઊભું કરાયું છે. આમ જ્યારે હવે જામનગરનું નામ લેવામાં આવશે ત્યારે વિકાસના નામની સાથે અંબાણી પરિવારનો ઉલ્લેખ જરૂરથી થશે.